હવે એ જ બાબત હું આજે એસપી કચેરી સાહેબ ત્યાં મળવા માટે આવી હતી એસપી સાહેબ તાલીમ માંગેલા છે અને ચાર્જમાં જી આવી એમના આના માટે કે સાહેબ થવી જોઈએ છોકરાએ નામ દીધું એ દબાણથી જ દેવડાવી તું છોકરા પણ એવું કે છે કે આ દબાણ કરાવ્યું હતું એમને એવું પૂછું કે ના છો તમે તું કે ધનસુરા કે ધનસરા તમે કોણ ઓળખો છો એમ તો કે અતિથભાઈ નો તો કે કયા અતિથભાઈ સરપંચના છોકરા એમ એટલે અમે પ્રતિષ્ઠિત વ્યક્તિઓમાં કોણ ના ઓળખતું હોય બધા ઓળખતા હોય એને અર્થ પછી એ બધું પતિ ગયું પછી આખી રાત વચ્ચે ગઈ અને બીજા દિવસે એ છોકરાઓ ફિંગર આપવા માટે કે એમના કામ કાર્યવાહી માટે આવ્યા છે ત્યારે એમને એવી વાત કરી કે ભાઈ તાર અતિથભાઈનું નામ દેવાનું છે અને જે પેલો ભાઈ જે કોન્સ્ટેબલ છે મૌલિક એને જે વાત કરી કે જો ભાઈ તું અતિથભાઈનું નામ દેજે નહીં તો હું કે તારા રિમાન્ડ રહીશ એટલે દબાણથી છોકરાઓનું નામ દેવ અને કદાચ મારા છોકરાનું નામ આવ્યું તો જે તે સ્થળ પરના અધિકારી કર્મચારી જો હોય એને તપાસ કરવી જોઈએ તો ભાઈ આ વિષયમાં આ વાત સાચી છે કે ખોટી એમ કાલે તો ચાલતા હોય રસ્તા હું એમ કહ્યું ભાઈ એબી ચૌધરીએ દારૂ મંગાવ્યું હતું તો અહીંના જે સ્થળ જે અધિકારીઓ છે એના ઉપર એફઆઈઆર ફાઇલ ખરા એફઆઈઆર નું નામ લેશે ખરા એટલે મેં આજે એસપી કચેરી મળી મેં તો સાહેબ આની તરત તપાસ થવી જોઈએ એમની કોલ ડિટેલ એબી ચૌધરીની અને જે કોન્સ્ટેબલ છે એની કોલ ડિટેલ તમે કઢાવો અને એની અંદર જે જે જયચંદ છે ને એ મારે કહેવું છે આપના માધ્યમથી એ જયચંદને કે મારા છોકરાઓનો કોઈ રાજકારણ કોઈ લેવા દેવા નથી તમે આજે ધંસરાની અંદર પૂછો ધંસરા પોલીસ સ્ટેશન તો પણ તમને કહેશે કે ભાઈ બેનના છોકરાઓ તો વ્યવસ્થિત છે એમને કોઈ લેવા રાજકારણ માળી જ તો એ મારી જોડે રાજકારણ દોડવા માટે આવો મારી સામે આવો પાછળ પાછળ પર્દા પાછળ રહી નવ્યો કાર કે મારી સામે અને મારા ઉપર કરો તમે જે કરો પણ જે મારા છોકરાઓને આ બદરામ કરવાના ધંધા બંધ કરજો તમારા હું ધંધા મને ખબર છે તો એ ધંધા ખુલ્લા પડવામાં જો ટાઈમ જ નથી ભાઈ એમ તમારા જેવા આ નવરા માણસો છે આ મારું એ કામ નથી એટલા માટે આ એસપી કર છે ખુલ્લી દિલથી બધી વાત કરી હું આવી છું ને એ તટસ્થ તપાસ થાય એના માટે આપના માધ્યમથી કહીશું અને જયચંદને આજે બહુ ચેલેન્જ આવું છું તો મારા છોકરાઓનું આગળ ક્યારેય તમારા ધંધાનું તમે વિચારો આ મારા ધન આ મારું તમે ખોટી રીતે બદનામ કરવાના બધું છોડી દો ધનસુરામ તો બધાને ખબર જ છે કે કોણ સાચું છે અને કોણ ખોટું છે અને આટલી બધી હું મદદ આવી જાવ મેદાનમાં લડવા માટે પાછળ પાછળ એક કરે આવ રાજકીય આવી બધું રાખ્યા વગર આવી જાવ મારી સામે આપણા માધ્યમથી આજે જે જયચંદ અંદર સામેલ છે એમને હું કહેવા માંગુ છું મારો મેસેજ તમને બધાને કહું છું કે મારો મેસેજ જે છે આપણા માધ્યમથી તમે પહોંચાડજો અને મને સાચો ન્યાય એસપી કચેરીથી મળે એના માટે હું સાહેબ સાથે બહુ જ અપેક્ષા રાખી અને એમને મળી મુલાકાત કરી સાહેબે મને શાંતિથી સાંભળી અને સાતવાના પણ આપી છે બેના નામ તમે સચોટ તપાસ કરશો એવી મને એમને હૈયા ધારણા પણ આપી છે અને સાહેબની વાત પર પણ મને વિશ્વાસ છે એ ચોક્કસ આનો સાચો ન્યાય મને મળશે એવી મને આશા છે ધન્યવાદ